નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના સરદારપુર ગામે અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના સરદારપુર ગામે લાયન્સ ઇન્ટરનેશનલ વિજાપુર અંબાજી પદયાત્રા સેવા કેમ્પ યોજાયો હતો, જેમાં ચા પાણી, બટાકા પૌવાનો નાસ્તો અને લીંબુ શરબતની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. ખાસ કરીને અંબાજી જતા માઈ ભક્તો માટે આરોગ્યલક્ષી સેવાઓ માટે મેડિકલ દવાનું પણ કેમ્પની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે વિજાપુરના પ્રેસિડેન્ટ સતીશભાઈ, દિનેશભાઈ, મેહુલભાઈ અને અ, તમામ જે એમના જે કાર્યકર્તાઓ દ્વારા વ્યવસ્થા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. વિજાપુરના આજુબાજુના અંબાજી પગપાળા જતા તમામ ગામડાઓથી આવતા માઈ ભક્તો, પદયાત્રીઓને કેમ્પનો લાભ લેવા માટે વિનંતી કરવામાં આવી હતી. આપણે તે પણ જણાવીએ કે આજે સરદારપુર ખાતે જે ઇન્ટરનેશનલ લાયન્સ ઇન્ટરનેશનલનું જે પ્રથમ કેમ્પ કહી શકાય અને એ કેમ્પમાં સુંદર સુવિધાઓ સાથે માઈ ભક્તો પર હસતે હસતે રાજ્ય ખુશીથી પદયાત્રી જઈ રહ્યા જઈ રહ્યા હતા. સમાચાર અને.